નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નક્કી અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સમગ્ર ગુજરાતમાં શ્રીકાર વરસાદ, બનાસકાંઠા અને કચ્છમાં પૂરની સ્થિતિ. પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર અબ્દુલ કલામનું નિધન, આવતીકાલે રામેશ્વરમાં કરાશે અંતિમ વિધિ. સ્કૂલબોર્ડના બાળકો જાપાનના પ્રવાસે અગાઉ વિદાય સમારંભ યોજાયો. ટેકનોલોજી અને ગુજરાતી ફિલ્મ પ્રોજેક્ટ વિષય પર નંદિતા સિંઘાની જીટીયુના વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ. મધ્યપ્રદેશ અને રાજસ્થાન પર ત્રણેક દિવસથી છવાયેલી સિસ્ટમથી સમગ્ર ગુજરાતમાં વરસાદથી તરબોળ બની ગયો છે. સૌરાષ્ટ્ર અને કચ્છ, ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, સાબરકાંઠા, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત દરેક જિલ્લામાં સાર્વત્રિક વરસાદ ખાબકતા નદીઓ, નાળા, ડેમો છલકાયા છે અને જનજીવન પ્રભાવિત થયું છે. આમ ભારે વરસાદને પગલે કેટલાક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. મહેસાણા, બનાસકાંઠા પૂરની સ્થિતિ સર્જાઈ છે. ગુજરાતમાં પવન સાથે વરસાદ વરસી રહ્યો હોવાની ઘણા સ્થળે વૃક્ષો ધરાશયી થતા ટ્રાફિક દ્રશ્યો પણ તેમજ નીચાણવાળા વિસ્તારો પાણી ભરાઈ જવા પામ્યા છે. ઘણા ગામોમાં વીજ પુરવઠો પણ ખોરવાયો છે. અમદાવાદમાં છેલ્લા ત્રણેક દિવસથી વરસી રહેલા વરસાદના પગલે હાટકેશ્વરમાં પાણી ભરાતા બેટમાં ફેરવાય છે. જનજીવન અસ્તવ્યસ્ત થયું છે અને પ્રી મોન્સૂન પ્લાન નિષ્ફળ થતા લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. આજે સવારે ઘણા વિસ્તારોમાં દૂધ સહિત આવશ્યક ચીજવસ્તુઓનું વિતરણ ઠપ થતા લોકોએ પરેશાની ભોગવવી પડી હતી. શહેરમાં અંદાજે 40થી વધુ સ્થળે વૃક્ષો ધરાશયી થયાના સમાચારો સાંપડ્યા છે. ભારે વરસાદના પગલે સાબરમતી નદીમાં પાણી છોડાઈ રહ્યું છે અને વાસણા બેરેજના દરવાજા ખોલી નખાયા છે. ગુજરાતની મોટાભાગની નદીઓ હાલ ભયજનક સપાટી પર વહી રહી છે. તો બીજી બાજુ બનાસકાંઠા અને કચ્છમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે, જ્યારે બનાસકાંઠાના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબક્યો છે, જેના કારણે એનડીઆરએફની ટીમ, ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમો કામે લગાડવામાં આવી છે. રાહત અને બચાવ કામગીરી પણ પૂરજોશમાં ચાલી રહી છે. મેઘાલયના શિલોંગમાં ગઈકાલે પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર એપીજે અબ્દુલ કલામનું નિધન થયું હતું, જેના નિધનના સમાચારો વાયુવેગે પસરતા રાજકીય શોક છવાઈ જવા પામ્યો હતો અને આવતીકાલે રામેશ્વર ખાતે તેમની અંતિમ વિધિનો કાર્યક્રમ યોજાશે. આઈઆઈએમ ખાતે વિદ્યાર્થીઓને સંબોધન કરી રહ્યા હતા ત્યારે અચાનક ઢળી પડ્યા હતા, એટલે તાકીદે હોસ્પિટલ દાખલ કર્યા. તેમને નાજુક તબિયતના જણાતા પાછળથી તેમને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. આમ દેશે લોકલાડીલા પૂર્વ રાષ્ટ્રપતિ કુમાર દીધા હોવાનું જાહેર કરાયું હતું. આમ કલામના નિધનથી દેશને અચાનક આંચકો અનુભવ્યો અને દેશમાં શોક ગરકાવ થઈ ગયો હતો અને 7 દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવ્યો હતો. આજે સવારે દિલ્હી ખાતે તેમના પાર્થિવ દેહને લાવવામાં આવ્યો, જ્યાં રાષ્ટ્રપતિ પ્રણબ મુખર્જી, વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિતના આગેવાનો તેમને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. અબ્દુલ કલામના નિધનથી ગુજરાતમાં પણ શોકની લાગણી વ્યાપી જવા પામી હતી. ગુજરાતના રાજ્યપાલ, મુખ્યમંત્રી આનંદીબેન પટેલ સહિત કોંગ્રેસના પ્રમુખ ભરતસિંહ સોલંકી, વિધાનસભા વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલા સહિતના અગ્રણીઓ શોક સંદેશો પાઠવ્યા હતા, જ્યારે સરકારી કાર્યક્રમો મુલતવી રાખવામાં આવ્યા હતા. તેમજ શૈક્ષણિક સંસ્થા કલામને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ પણ આયોજનો હાથ ધરવામાં આવ્યા છે.
श्रीमान अब्दुल कलाम जी के निधन के समाचार पूरे देश के लिए और विश्व के वैज्ञानिक आलम के लिए एक बहुत ही दुखद समाचार है। राष्ट्रपति के रूप में उनका कार्य, उनका जीवन, उनकी हर बात देश के लिए आज भी दिशादर्शक है। एक वैज्ञानिक के रूप में उन्होंने भारत को नई ऊंचाइयों पर पहुंचाया था। सशक्त बनाने में वैज्ञानिक शक्ति को जोड़ने का उनका जीवन भर का प्रयास भारत की बहुत बड़ी पूंजी है। वे राष्ट्रपति थे तब भी और बाद में भी यही कहते थे कि मैं तो एक टीचर हूं, मैं एक प्रोफेसर हूं, पढ़ाना ये मेरी पैशन है। और आज जीवन का अंतकाल भी विद्यार्थियों के बीच अपने प्रिय काम को करते करते ही उन्होंने वो अंतिम क्षण भी बिताई।
અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલ સ્કાઉટ ભવન ખાતે ગઈકાલે જાપાન જતા વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો હતો અને બાળકોને શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે chairman Jagdish Bhavsar, vice chairman Harshad Patel સહિતના સ્કૂલ બોર્ડના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને શુભેચ્છાઓ આપી હતી. સ્કૂલ બોર્ડના 17 બાળકો 23મી world scout guide jamboree Japan ખાતે ભાગ લઈ રહ્યા છે. તેના શુભેચ્છા કાર્યક્રમ અને વિદાય સમારંભ કાર્યક્રમ ગઈકાલે સ્કાઉટ ભવન ખાતે યોજાયો હતો, જેમની ઇતિહાસમાં આવી પ્રથમ ઘટના છે કે જે એક સાથે મોટી સંખ્યામાં સ્કૂલના વિદ્યાર્થીઓ વિદેશ પ્રવાસ કરી રહ્યા છે. આ અંગે સ્કૂલ બોર્ડના ચેરમેન જગદીશ ભાવસારે જણાવ્યું હતું કે સ્કૂલ બોર્ડના 17 બાળકો જાપાન ખાતે યોજાનારી 23મી વર્લ્ડ સ્કાઉટ ગાઈડ જામ્બોરીમાં ભાગ લેવા માટે ગઈકાલે રોજ રવાના થશે. જેઓ દિલ્હી જશે, દિલ્હીથી ટોક્યો, ટોક્યોથી ફુકુઓકા પહોંચશે. આ બાળકોને મુખ્યમંત્રી આનંદીબેન પટેલે પણ શુભેચ્છા પાઠવી છે અને ગુજરાતનું નામ જાપાનમાં રોશન કરે તે પણ શુભેચ્છાઓ પાઠવી છે. Chairman Jagdish Bhavsar, vice chairman Harshad Patel સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા.
23મી વર્લ્ડ જાંબોરી જે જાપાન ખાતે મળી રહી છે, એ વર્લ્ડ જાંબોરીની અંદર ગુજરાતના 39 બાળકો આજે જાપાન જવા માટે રવાના થનાર છે. આમાં મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના 17 બાળકો અને 2 શિક્ષકો મળી 19 જણા એ જાપાન ખાતે આ વર્લ્ડ જાંબોરીમાં ભાગ લેવા જવાના છે. આ તમામ જે 19એ 19 પાર્ટિસિપન્ટનો તમામ ખર્ચ મ્યુનિસિપલ કોર્પોરેશને ઉપાડ્યો છે. 29 તારીખે ત્યાં જાંબોરીનો પ્રારંભ થશે, 7મી તારીખે જાંબોરી સમાપન થશે. આ બાળકો અને શિક્ષક 10મી તારીખે એ ભારત પરત રવાના થશે. દર વર્ષે વિશ્વના અંદર 4 વર્ષે આ પ્રકારની જાંબોરી યોજાતી હોય છે. સ્પિરિટ ઓફ યુનિટીના મુદ્દાને લઈને આ જાંબોરી યોજાઈ રહી છે. એકતાનો સંદેશો, ભાવનાત્મકતાનો સંદેશો આ જાંબોરી દ્વારા આખા વિશ્વની અંદર ફેલાવવા માટેનો એક પ્રયાસ છે.
અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં આવેલ ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી ખાતે ગઈકાલે 11 ભાષામાં ફિલ્મ ડિરેક્ટ કરી ચૂકેલ નંદિતા સિંઘાએ મુલાકાત લઈને સ્ટુડન્ટો સાથે વાર્તાલાપ કર્યો હતો. તેમણે ટેકનોલોજીના વિદ્યાર્થીઓ સાથે ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અવનવી ટેકનોલોજી અંગે વિસ્તૃત ચર્ચા પણ કરી હતી, પણ સોશિયલ મીડિયા દ્વારા ગુજરાતી ફિલ્મને પ્રચારની પણ વાત કરી હતી. આ અંગે નંદિતા સિંઘે જણાવ્યું હતું કે આપણે અનેકવાર ટેકનોલોજીની વાતો કરી છે, પરંતુ ઉપયોગ જેટલો થવો જોઈએ તેટલો થતો નથી. મારી ઈચ્છા હતી કે હું ટેકનોલોજીનો ઉપયોગ કરીને હોલિવૂડ કક્ષાની રિજનલ ફિલ્મ બનાવું અને હું ટેકનોલોજી સાથે જોડાયેલો છું અને રિજનલ ભાષા માટે પ્રેમ છે. પ્રેમ ભાષા કોઈ પણ હોય, ટેકનોલોજીના ઉપયોગથી હોલિવૂડની કક્ષાની ગુજરાતી ફિલ્મ બનાવી રહી છું. નંદિતા સિંઘે ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ કરીને જણાવ્યું હતું કે આપણે અત્યારે ડિજિટલ યુગમાં જીવીએ છીએ. હાલની પેઢી ફેસબુક અને વોટ્સઅપ જેવા સોશિયલ મીડિયાના માધ્યમોનો વધુ ઉપયોગ કરી રહી છે. આ ટેકનોલોજીનો ઉપયોગ કરીને આપણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને પ્રમોટ કરીએ છીએ. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ફરી જોમ પૂરવાની વાતને હાલના ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલે પત્ર લખીને કરવામાં આવ્યો છે, જેમાં ગુજરાતના ફિલ્મ પ્રોજેક્ટથી કેટલો ફાયદો છે તે પણ આ પત્રમાં જણાવેલો આવે છે. નંદિતાએ 11 ભાષામાં ફિલ્મ ડિરેક્ટર કરેલ છે. તેમની ભારતમાં 20 અને 36 અને વિદેશમાં 36 જગ્યાએ ઓફિસો આવેલી છે. ટેકનોલોજીની ઉપલબ્ધિ માટે ઘણા આંતરરાષ્ટ્રીય સ્તરના પણ એવોર્ડ પણ મળી ચૂકેલા છે. આ પ્રસંગે ગઈકાલે નંદિતા સિંહનો જન્મદિવસ હોવાથી તેમનો જન્મદિવસની પણ ઉજવણી થઈ હતી અને કેક કાપીને વિદ્યાર્થીઓ સાથે ઉજવણી કરવામાં આવી હતી. તો મિત્રો, આ અત્યાર સુધી મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.